તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જશે મિત્રો. માતાજીની દીવાબત્તી કરી લીધી. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી રાજુ કાકુ નીકળી જશે ત્યાંથી શૂટિંગ કરવા માટે અને મોમાના ઘેર આવ્યા અને મોમાને થોડું અંગત કોમ આવી ગયું એટલે રાજુ કાકુ પાછા ગયા અને આપણે નવી ચેનલનું શૂટિંગ મિત્રો આજ બંધ રાખ્યું છે, કારણ કે મોમાનું થોડું ઘણું કોમ આવી ગયું છે એટલા માટે. બાકી તો ફર્સ્ટ ક્લાસ ચા આવી ગઈ છે, નાસ્તો આવ્યો છે. રાજુ કાકા ઘેર છે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી. ઓવો બોલો, ગુડ મોર્નિંગ આપીશું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીજો, નાસ્તો કર્યો, કરી લે. મારા પપ્પા તો વિડીયો બનાવતા. તમે શું કહો છો? અને તમારો વરસાદ આવ્યો? સાચું કેજો, આવ્યો? આમાં તો છેલ્લો બધો આવ્યો. ઘરમાં રહેજો, પલળી જશો, શરદી થશે, મોઢા પડશો. ડોક્ટર છેલ્લા અંજીયાલ છે? છેલ્લા છે? છેલ્લા છે? ચૂ એમ કરીને અંજીયાલ છે. ટાટા. તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં રજા છે, તો પછી ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9. મારા ભાઈઓનો ચા નાસ્તો રેડી થઈ ગયો છે અને એ જશે ખેતરમાં. આજે હવારના ઘેર જ છે મિત્રો, શૂટિંગમાં રજા છે એટલા માટે. બાકી તો મસ્ત તડકો કાઢી દીધો છે, જોઈ લે. કોરું ખતરનાક આવ્યું છે. કાલે ખેતરો ભરાઈ જાય ને એટલો બધો વરસાદ આવ્યો હતો, કારણ આજે બિલકુલ વરસાદ નહીં. અને મિત્રો, ડીગી ઘરમાં ફોન જોવા પડી છે, તાર લગીમાં આપણે ચા નાસ્તો હાલતા આવીએ અને સાંજની પોટલી લેતા આવીએ. તો બન્યા રહેજો આગળ મિત્રો. આ આવવાનું બધાનું કોણ માટી નખાવા?
ના ના, એટલે જરા થોડો
મિત્રો, ડીગી હંગાતી આવી છે. એક પોટલી આપણે ઘેર નાખ્યા અને હજી મારા બુન એક બીજી પોટલી બધા છે. એક ટોપું નાખીને આવ્યા, ફેર પાછી બીજી પોટલી લઈ જવાની.
મારા ભાઈને મજાક મસ્તી કરે છે એવાના ભાઈ બંધો અંગાતે અને સાર માટે. તો મિત્રો, બે પોટલીઓ નાખીને અને હવે પાછા ત્રીજી પોટલી લેવા આવ્યા છે. એમાં બૂન બોધે છે, મારા ભાઈ સાલી છે. ડીગુ બેસી રહી. ડીગુ, આમ જોજે, શેમ આવ્યો? તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને હવે ખેતરમાંથી ઘેર આવી જાય છીએ. આજે ઓછામાં ઓછી મિત્રો ચારની પોટલીઓ ચાર લાયા બાઇક ઉપર, જેથી કરીને મારા ભાઈને મારા ભાઈને ઉપાડવા ના પડે એટલા માટે. એ કોઈ કણ જાય એવો નહીં, મારા મહાનું ખેતર છે. તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે, હવે આપણે શૂટિંગમાં જવાનું અને ઘેરે મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને પછી સીધા જ નીકળી જઈએ મિત્રો શૂટિંગમાં. અને જમવામાં આજે આપણે બનાવ્યું છે, કાલે મસ્ત શાક બન્યું હતું ડુંગળીનું, તો આજે બનાવ્યું છે આપણા માટે. બાકી તો ડીગી બેન ખાય છે દહીં. શું કરે ભાઈ? હા, આ છીછી એવું દહીં ખાવાનું હોય અને તારે નિહાળ જવાનું હોય દહીં ખાઈ અમારા હું તો જો શે નિહાળમાં જવાનું. હા, બેનને કીધું હો? શે બેનને કીધું હો? હા, અને લેસન લખી દીધું કમ્પ્લીટ પાક્કું? તો મિત્રો, ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને બહેણીમાં છે છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ શૂટિંગમાં મળીએ. હા, એ તો હવારે હોય, અત્યારે હોય. તો મિત્રો, અત્યારે એક્ઝેક્ટ વાગ્યો છે 1. આવી જઈએ છીએ શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી દીધી છે મિત્રો. હજી કોઈ કટ બનાવ્યો નહીં, પણ કાલનો અને આજનો દિવસ મસ્ત. કાલ તો આખો દાડો વરસાદ આવ્યો હતો અને આજ આખો દિવસ મિત્રો તડકો છે, સવારથી કોરું છે, તો બહુ મજા આવે એવું છે. બાકી એકદમ વધારે તડકો પડશે ને તો પાછી ગરમી એ લાગશે ડબલ બાદથી નેચરની ઉપરની. ટીમના દરેક સભ્યો આવી જશે મિત્રો. હવે કપડો ચેન્જ કરી અને શૂટિંગ ચાલુ કરવાની તૈયારીઓ કરીએ છીએ. તો પછી શૂટિંગમાં ચાલુ થાય એટલે મિત્રો હારા એક એક કટ બતાવીએ તમે, તો બન્યા રહેજો આગળ.
સરપંચ, હા હા, મેં કીધું ઘેર હોય તો સારું છે.
એટલે કોઈ જીવનલાલ કોઈ બીજા દેશમાં નતા જવાના, ઘેર જ છીએ.
આ તો હું આ ભોળા પેલો અથાણું હાલવા જવાનું કહેતા, મેં વળી કીધું રાત વાહો રવાના હોય નાય આવે તો એટલે.
ઈ તો અથાણું હાલવા ખરા ને જીવનલાલ, ઊભા દાડા જઈને આવતું રહેવાનું હતું, કલાક બે કલાકમાં. કોઈ 3 દાડા 4 દાડા નતું રહેવાનું.
અલે
એટલે તારે ખાવું છે?
ખાવું નહીં, મારે આપવું હતું. હું ખબર લેવા આપવું હતું ચંદુજીની, કારણ કે તમારા હાહુ મરી જાય એટલે હું નતો આવ્યો, ખબર છે? એટલે આપવું હતું, પણ આમ તમે જઈને આવ્યા હું હતો ના હોય તો પેલું વસ્તુ લેતા આવજો હટજો.
શું જીવણિયા?
હાય, ઓકો, અમારા ગોબરભાઈ વાનો ઓકો લેતા હેડો.
જીવણિયા, વાકું પડે જો પડે છે ને શેપ જગ્યાએ પડે છે. હમણાં પેલા તારું ભોડું ફોડી નાખશી, તારું કાશર કાઢી નાખશી.
ના સરપંચ, એરા ખરા ને મને મહી નાખી તો ચાલશે, પણ એ વસ્તુ ખરી ને મારે લઈ જવાની છે.
અલ્યા જુવાના પટેમ શેરી પડી જશે. કાલે તો હારું જ છે, અમે વાત નથી કરી.
સરપંચ, તમે ચિંતા કરશો ને, એ તો હું બધો વાર કરી નાખ્યો.
આ તારા લીધે તો અમારે કેટલું હંતે હંતે ફરવું પડે છે.
જીવનલાલ,
તમારું કહન ફરવું પડે.
અલ્યા નહીં ને રે, એને અમારે પૂછ્યું તો હવે કેટલી ચાર દારોથી ચોકી કરવી પડે છે એ વસ્તુની.
આ પણ પૂછે તો આપણે શું કહેવાનું છે? આપણે કીએ તાણીઓ ખબર પડે કે
જીવનલાલ, તમે કયો છો કે હું એનો વળ કઈ નાખું? એનો વળ તમે નહીં કરો, તમારો વળ ખરા ને રે બે જણા કઈ નાખી એવું લાગે છે.
એ રે બે કાકડા જેવા છે જીવન.
સરપંચ ભલે મને મહી નાખશે તો ચાલશે, પણ એ વસ્તુ તો મારે લઈ.
જો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4, 4 વાગ્યા 10 મિનિટ જેવો ટાઈમ થયો. બાકી તો મિત્રો, આપણે શૂટિંગમાં અહીંયા આવ્યા એટલે ડીગું આવી ગયું છે વાયકન.
પપ્પા,
અને મિત્રો, આજે શૂટિંગમાં લેટ પડ્યા છે, ગરમી ખતરનાક લાગતી હતી. હા હા, રજા છે,
મારા છ.
લેસન લખાનું છે? એ કહી દે કે હું લેસન લખા દઉં. જબરા ઠેલામાં પડીકું લાવે છે. હવે જો લખુણામ જો ઠેલો. તો મિત્રો, ઘરમાં ઘંટી ચાલુ છે તો થોડું સહન કરી લેજો, ચોખ્ખો અવાજ નહીં આવે. બાકી તો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. બાકી તો વરસાદ નહીં આવે તો ગરમી ખતરનાક લાગે છે, તો બન્યા રહેજો મિત્રો. કનું હોય એક તારું અને એક મુન્યાનું. હો, મુન્યો હજી ઊંઘી રહ્યો. મુન્યો તો એ મોચા ઊંઘ્યો, સ્કૂલમાંથી આવીને મુન્યો ઊંઘી જ જાય. લાવ તોડી આલો. મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને ચા પાણી કરી તરત જ મારા બુનને સાર લેવા આવ્યો તો સવારે આવ્યો તો એકણ આવી જાય છે. વરસાદ ખતરનાક અંધારે હોય અને પવન એ જોરદાર ચાલુ થઈ ગયો છે. તો વરસાદ આવ્યા પહેલાં પોટલીઓ સાર પલરે ના પહેલાં ઘેર પકાડી દઈએ. મિત્રો, આપણે સવારના સારની પોટલીઓ ખેંચ્યામાં જ રહે. લગભગ સવારે 5 જેવી પોટલીઓ ખેંચી હતી અને અત્યારે શૂટિંગ પૂરું કરીને આવ્યા ને એટલે હવે કેટલી પોટલીઓ કરી જોઈએ. આજ તો બેસન લેર પડી છે. હજી ઘેર દુબાળો કરવાનો છે. વાતાવરણ બાકી એક નંબર બનાવી દીધું, જોઈ લો મિત્રો. તો મિત્રો, આજ તો વહેલા મસ્ત ધુવાળો કરી નાખ્યો છે, લાગે છે બધું જબરજસ્ત. ભેંસો દોવાની ચાલુ થઈ ગઈ. સાંજની પોટલી લઈને આવ્યા પછી થોડી વાર રહી અને આપણે ધુવાળો કરવાનું ચાલુ કરી દીધું હતું. મારા ભાઈ પાડે છે લેબડો, કારણ કે મોસો કરીને જતી નહીં, એટલા માટે કરવો કરવો કરીએ તો સારું. આવે સારનો છે એટલે કોઈ જોવો એવો બરોબર ધુવાળો જાય છે, ધુવાળો થાય છે, પણ મોસો ખસતી નહીં.
દાંતણ કરવા નહીં પાકતા, ભેંસોને મોસો કર્યું છે ને એના ઓલે ઉતરો, અમે એટલો ઘણો થઈ ગયો. તો મિત્રો, લેબડો નાખીને પાછો મસ્ત ધુવાળો કરી આખી રાત, પછી ભેંસોને શાંતિ. વરસાદ આવે તારો સુધી, વરસાદ આવે એટલે ઓલવાઈ જશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. દૂધને એવું મસ્ત ભરાઈ દીધું હતું, ભરાઈને ઘેર આવી ગયા હતા. બાકી તો વરસાદ થોડો થોડો ટમટમ આવ્યો. હાલ ગોળો ચાલુ કરી આ મિત્રો. અને ડીગી બેન જોશી અને પિન્ટુભાઈના ઘેર. બાકી તો અમે બધા મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવા બેસી જાય છીએ અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે આજે આપણે બટેકાનું મસ્ત રસાવાળું શાક, એ આપણા માટે અલગથી બનાવ્યું છે. બાકી તો ડુંગળીની કઢી કરી છે, પણ આપણને થોડી ઓછી ભાવે એટલે આપણા માટે બટેકાનું શાક કર્યું. અને મિત્રો, લસણની ચટણી છે, અમારે બે દાડે બે દાડે બને છે. બાકી મિત્રો, આમાં છે ખીચડી, દૂધ, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા. મારા બાજુ મુન્ને બેસી ગયો છે. હમણાં કેટલા વાગે ઉઠી ખબર છે? અરે, 6:30 વાગે. અને ડીગું થઈ ગયું,
એકમ પેલો ખાવા.
ખાવા બે જઈ ગયા. તો મિત્રો, ડીગીને તો ભૂખ લાગે, જો ખાવાનું મળે એ બેસી જવાનું, પેટ પૂજા કરી લેવાની. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે આપણા દરરોજની જગ્યાએ બોર. બાકી જો કાલે કહેતા હતા આપણે કે ગોળો કરી દઈશું, તો આજ કરી દીધો. આમ તો ઉપર પેલા લાકડા ઉપર પર આવતા, પણ વરસાદના કારણે પલળે છે એટલે આટલા લાવી દીધું છે. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ, મારા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે મિત્રો યાદ કરી ના કર્યું હોય એ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.